નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. જો આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી કે મિત્રો, ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો આપણે દ્વારકા, જામનગર, ગાંધીધામ, થાન, અહેમદાબાદ અને મુંબઈ, અમદાવાદ, વડોદરા અને ભાવનગર, ઉના, જુનાગઢ, સુરત, વલસાડ જેવા વિસ્તારોની આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, છેક સુધી વિડીયો જોજો તો ખબર પડે કે કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને કયા કયા વિસ્તારમાં ઓછો તોફાન આવશે. મિત્રો, ચાલો સૌપ્રથમ જાણીએ તો મિત્રો, દ્વારકા જિલ્લામાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. સલાયા, જામનગર અને ભાણવડ જેવો વિસ્તાર, પોરબંદર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ જામનગરની, તો મિત્રો, જામનગરમાં પણ જામનગર, લાલપુર અને ખાડવાલ છે જેવા ધારોલ છે અને સાવડી છે, વનકર છે અને રાજકોટ, સુપરવાલા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને મોરબી છે, નાવખી છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, તાન, ચોટીલા જેવા વિસ્તારમાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થઈ જવા રહી છે. મિત્રો, અને કુડા છે, હાવજ છે અને મેલવા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ નીચેના ભાગમાં, તો મિત્રો, નીચેના ભાગમાં આપણે જાણીએ તો મિત્રો, કેશોદ છે, જુનાગઢ છે, મારગોલ છે અને કચ્છ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વેરાવદર છે અને ધારી છે, તુલસીશ્યામ જેવો વિસ્તાર, વેરાવદર છે, તુલસીશ્યામ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે વેરાવદર છે, કોડીનાર છે અને ઉના, તુલસીશ્યામ જેવા વિસ્તારમાં પણ 2 કલાક સિસ્ટમ સક્રિય થઈ છે. મિત્રો, એ તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રોને રાજુલા જેવા વિસ્તારમાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, કારણ કે ત્યાં દરિયાકાંઠો વિસ્તાર પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ બીજા વિસ્તારની, તો મિત્રો, બીજા વિસ્તારમાં આપણે જોઈએ તો મિત્રો, ભાવનગર છે, પાલીતાણા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અલંગ છે, તલાજા છે જેવા વિસ્તારમાં પણ, જેસર છે જેવા વિસ્તારમાં પણ મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. મિત્રો, ત્યાં એ વાદળછાયું વાતાવરણ વધારેમાં વધારે રહેવાનું છે. મિત્રો, પાલીતાણા છે, ગાંધાર છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ ભાવનગર જિલ્લાની. મિત્રો, ભાવનગર જિલ્લામાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. ગાંધા છે અને બુધેલ છે, શિહોર છે, ભાવનગર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ વલભીપુરની, તો મિત્રો, વલભીપુરમાં જોઈએ તો ત્યાં વાદળી અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ગાંધડા છે, દાસા છે એવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે પણ તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને તેવા વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. મિત્રો, ભારવાલ છે, બારવાલા છે અને બોટાદ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે બીજા વિસ્તારોમાં આપણે જાણીએ તો મિત્રો, તાન છે, ચોટીલા છે, લીંબડી છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે પણ તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાંકાનેર છે, મોરબી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે અમદાવાદ અને મહેસાણા, ધોલકા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. મિત્રો, ધોલકા, નલ સરોવર જેવા વિસ્તારમાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. અને ત્યાં વાદળી એલર્ટ આખા ગુજરાત કરતાં ધોલકા વિસ્તારમાં પણ વધારેમાં વધારે વાદળી એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. અને ત્યાં વાવાઝોડા ફૂંકાવાની સંભાવના ખૂબ જ વધારેમાં વધારે રહેવાની છે મિત્રો. જોઈએ તો હવે 8-10 દિવસમાં મિત્રો ત્યાં તોફાન આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ત્યાં છૂટો છવાયો વરસાદ પણ જોવા મળશે મિત્રો. હવે નીચેના ભાગમાં તો મિત્રો નીચેના ભાગમાં આપણે જોઈએ તો મિત્રો ભરૂચ છે, અહોદ છે અને રાજપુર છે એવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. વરાયા છે, સુરત છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને હવે વાત કરીએ કે નાસિક જેવા વિસ્તારમાં મિત્રો, તો નાસિક જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. વલસાડ છે, સિલવાસા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ ઉત્તર ગુજરાતની મિત્રો, ઉત્તર ગુજરાતમાં આપણે જોઈએ તો મિત્રો કચ્છ છે જેવા વિસ્તારમાં પણ ગાંધીધામ છે, રાનપુર છે અને બાલવાલી છે, નાલિયા છે એવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં બે વિસ્તારમાં વરસાદ ઓછો આવશે મિત્રો. રાનપર છે અને બુધુ છે એવા વિસ્તારમાં પણ ઓછો વરસાદ આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ ઓલ ઇન્ડિયાની મિત્રો, ઇન્ડિયામાં આપણે જાણીએ તો મિત્રો વાત કરીએ દેવા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. દેવા છે, બિકાનેર છે, રાયપુર છે, આગ્રા છે અને ઝાંસી છે, કાનપુર છે, દિલ્હી છે જેવા વિસ્તારમાં પણ વધારેમાં વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. નવી દિલ્હીમાં પણ એક મોટી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. અને કોરબર છે જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. કોટા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. આ ઓલ ઇન્ડિયામાં ધોધમાર વરસાદ આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. વિડીયો સારો જો આપણી પોતાની channel tech news Gujarat subscribe કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.